Mahisagar જિલ્લાના સંતરામપુર આઝાદ મેદાન ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ કેબિનેટ કક્ષાના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ, કલાકારો અને રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ એક પેડ મારા નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે કલેક્ટર અર્પિત સાગરે સ્વાગત પ્રવચન કર્યું હતું અને સંતરામપુર પ્રાંત અધિકારીએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમીલાબેન, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ સહિત અન્ય અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Khabar Gujarat live.